નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. નવસારી આસના સરકારી પ્રાથમિક શાળામાં અસામાજિક તત્વોએ જમાવી દારૂની મહેફિલ, વિડીયો વાયરલ. રાજ્યમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. હવે આ ગુંડા તત્વો વિદ્યાના નામને ધામને પણ કલંક લગાવી રહ્યા છે. નવસારીમાં વિદ્યા મંદિરની ગરિમાને લાંછન લગાવતા દ્રશ્યો સામે આવ્યા. જ્યાંથી બાળકોના સંસ્કારો અને સભ્યતાનું સિંચન થાય છે તેવા વિદ્યાના મંદિરમાં જ કોઈ ડર કે ખોફ વગર અસામાજિક તત્વોએ દારૂ પાર્ટી કરી. આસના સરકારી પ્રાથમિક શાળામાં અસામાજિક તત્વોએ દારૂની બોટલો અને નમકીન સાથે મહેફિલ માણતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. નજીકમાં રહેતા રાઠોડ નામના યુવકે વિડીયો ઉતારીને સરપંચને મોકલ્યો અને કાર્યવાહી કરવાની માંગ કરી. જોકે રાહુલે આક્ષેપ કર્યો છે કે સરપંચે પગલાં ભરવાનો ઇનકાર કર્યો. બીજી બાજુ વિડીયો વાયરલ થતા અસામાજિક તત્વો ટોળા સાથે રાહુલ રાઠોડના ઘરે પહોંચ્યા. રાહુલના પરિવારજનોને અપશબ્દો બોલીને ધમકાવવા લાગ્યા. આ અસામાજિક તત્વોએ વિડીયો ઉતારનાર યુવકને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનો આક્ષેપ થયો છે. T V eighteen news Gujarati, Navsari.